તો આજ મેળા જેવો માહોલ છે એકદમ અહીંયા બીજમાં. આજ છે બીજ અને ભેગે ભેગવા જુનાગઢ જાય અમે તો, અને પાછું આવવાનું છે સાંજે તો પ્રસાદીનું બધું અહીંયા પ્રોગ્રામ.
જય દાસારામ બાપા.
અહીંયા મમ્મી નહીં છે અટાણે, અમે તો ડાયરેક્ટ અટાણે શું જુનાગઢ ભાગ્યા. આમાં થાય વિડીયો એક્સપોર્ટ અને જમ્પિંગ વમ્પિંગ ને જુનાગઢ પછી પાછા સાંજે આવતા રહું એટલે પાછો હે ને વિડીયો.
હું જારો.
એટલે આ તો અશોકભાઈનું જમ્પિંગ છે કા? જવા દો, જવા દો, જવા દો સીધી. એટલે આ મહિલી શું છે? સ્ટોલે સ્ટોલું નખાઈ ગયા દુકાનો, એટલે આમાં બે સાઈડ
હજી તો ખોલવાના બાકી છે.
બાકી છે ખોલવાના. પેલા પડ્યા ખુલશે એ મોડેકથી થતા ખુલશે. ભીડકોય બહુ છે અટાણે. અને સાંજે પછી આપણે જરાક મૂકી જાય એટલે ભાઈ પાછો વ્લોગ ચાલુ કરીશું. આમાં વિડીયો એક્સપોર્ટ થાય, બાકી આઈફોનમાં જ ઉતારે. એ ભાઈ સિવિલે અત્યારે બતાવવા આવ્યા હતા અને રિપોર્ટ સારું થઈ ગયું આપણે, બટ એક રિપોર્ટ લેવાનો હતો ને તો રિપોર્ટ લેવા ગયા પપ્પા અને જ્યોતિ ઉપર ગાડી લઈ આવે એટલે પછી આપણે ગાડી ભાગીએ. ફોર વ્હીલ જો રાખી દીધી આગળ. અને રિપોર્ટ આમ તો બધું રેડી થઈ ગયું કમ્પ્લીટ, તાવ બાવ બધી. આ તો એક ચકાસણી હતી એટલે થઈ ગયા, એટલે પછી ગાડી ભાગીએ. કેટલા વાગ્યા? ચાર ને ચોત્રીસ. બહુ લેટ થઈ ગયું. પછી આડે સાંજે પ્રોગ્રામ છે ને એમાં પૂગવાનું છે વહેલું.
ઉપાડવા માંડ્યા આમાં તો પાછા હાંજે પૂગા તો અહીં તો ઉપડી ગઈ ઘણી ઠેલા ને બધા ઠેલા ઉપડી ગયા. પેક થવા માંડ્યા.
અત્યારે લગી હોય ને હવે બધી ભજનમાં વયા જાય.
હા, પેક થવા માંડ્યા ને જો મંદિર આખું સજાવી નાખ્યું. મંદિર તો દેખાવા નહીં દે, આખે આખું બધું ફરતી સાઈડ રાખી દીધી હતી. પાંચ જાય.
અહીંયા દાસારામ બાપાએ જળ સમાધિ લીધી હતી ને વાય છે.
હા, એ તો ગયા તા, એ વિડીયોમાં મને બતાવી હતી. બધા હજી રાખીને બેઠો હતા. મારી દીધા ભાઈ ગેટમાં. ચાલુ થઈ ગયો પ્રોગ્રામમાં. હા, કયો હે?
આમ તો ઓલો કેમેરા વાળો છે.
હા હા દેખાય. મિની વ્લોગ, મિની મિની મોબાઈલમાં કા મિની વ્લોગ.
અપડેટ અપડેટ આવ્યું.
પછી એટલું તો ભાવ દેખાનો એટલે આવી ગયા હે.
હા, દબાઈ ગયું.
સેવ કરી લેવાય ને, આમ સેટિંગ આવી જાય ને.
પછી પાછળ પગે ઝગમગારા મારો એકદમ.
સાઈડ નો દબાવ એ ફોટો બને.
એટલે એ સેવ નું ઓપ્શન આજ આવે અહીંયા. હાલા અહીંયા ડાયરેક્ટ થઈ ગઈ.
ઘરે ને.
ફોટો
હા, આમાં આવી ગયા તમે તમારે આપણું બધાયનું કે અટાણે પ્રોગ્રામમાં જાય કે ઉતારવા જાય બે મિની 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 મોબાઈલમાં હાલા મિની બ્લોગ.
હમ હમ
ઓહો, અને ઠારે એવો પડે ભાઈ, ખરેખર ખતરનાક.
સાઈડ નો મોબાઈલ આઈફોન, હા, એ બધું આઈફોન વન.
હે ક્યાં
યે
એ એમાં વિડીયો ઉતરે હો ભાઈ, અને ખરેખર ખતરનાક ઉતરે.
iPhone one
quality wise કઈ ઘટે જ નહીં ભાઈ. અરે હા,
new launch થઈ ગયા હવે.
બે હજાર છવ્વીસ નો ન્યુ બ્રેન્ડ ન્યુ.
ને છોડાયો ભાઈ, બ્લોગ શરૂ કરી.
હા, એમાં કઈ ઘટે જ નહીં. પ્રોગ્રામમાં વાળી ભાઈ હું હોય માહોલ હળી જોઈએ આજે. ઉદય, ઉદયના પપ્પા અને હું ને જોતણી જઈએ થાય છો એમાં મને તો કીધું એ તો ભાઈ વારવી પડે અને એ વારી જ લેવાય બાકી આમાં ખોટું ફૂલ આવે નહીં, બાકી બીડ થઈ જાય.
ટાઈટ છે ભાઈ, પાઘડી વાળી લીધી, પાઘડી વાળી ભાઈ.
કાન હે ને પેક હોવા જાય તો કાન તો પેક નથી કર્યા એ તો કર.
કાનમાં ને. હાલો.
ક્લિક તો હે આજ જોઈ લ્યો.
અને એટલી છે નહીં આમ તો ઓલી વખતે હતું આખે આખું પેક હતો બધું.
સુંદર મજાનો આ લોક ડાયરો અને જબરજસ્ત ભેટ પણ મળી રહી છે. આર્થિક સહયોગ કોઈને નોંધાવવો હોય તો ત્યાં ટેબલ ઉપર આપ નોંધાવી શકો છો. અને આ સુંદર મજાનો માહોલ આ દાસારામ બાપાના સાનિધ્યની અંદર આપ સૌ નિહાળી રહ્યા છો, ત્યારે હવે પછી આપની સમક્ષ રજૂ કરીએ છીએ જાનકીબેન સગર. તાળીઓના યાદોનો અહીં વૃક્ષે લઘુ માનવ છે, જિંદગીની યાદોનો અહીં પ્રવાસી પંખી તણા કૂતા આજે હરખાય છે.
એટલે વીડિયો તો બનાવો ભાઈ. જો ભાઈ એટલી પબ્લિક છે અને સ્ટોલ ઉપર સ્ટોલ છે, બોમ્બે આઈસ્ક્રીમ લસ્સી વાળાનો જો હરંગ.
કોનું મિલન થયું જુઓ તો ખરા, કોનું મિલન થયું જુઓ
શું કેવું દો
ટાઈટ ખાઈ
તો ખરા, દાસારામ બાપાનો પરિવાર સૌ આજે હરખાય છે.
ટાઈટ ખાઈએ, ઠાર ખાઈએ, ઠાર અટાણે
દાસારામ બાપાનો પરિવાર સૌ આજે હરખાય છે, કારણ કે આજે દાસારામ બાપાની આ જન્મ જયંતિ નિમિત્તે આ સુંદર મજાનો આ લોક ડાયરો અને આ દાસારામ પરિવાર અને એ પરિવારના માહોલની વચ્ચે આપ સૌ આ સુંદર મજાનો લોકમેળો, એક આનંદ, એક
ઠંડી ન ખવાયો, ઠારીઓ થઈ ગઈ. જા હરંગ લાઈને લાઈનું છે આખી. અને હમણાં માન ઊભા થયા ભાઈ, પથારી માન ઊભા હતા ટાઈટમાંથી શરદી.
લાઈન તો લાંબી લાંબી
ઉત્સવ. અને આપ સૌ જાણો છો કે આપણે થોડાક સમય પહેલા જ શ્રીમદ ભાગવત
હા
લાંબી લાંબી
સપ્તાહનું સુંદર મજાનું આયોજન કરેલું અને ત્યારે પણ એક સુંદર મજાનો માનવ મહેરામણ ઉમટેલો અને આવી ઘણી બધી યાદો આ દાસારામ બાપાના સાનિધ્યની અંદર આપણે સૌએ નિહાળી છીએ.
એ કોઈ નથી ઘરનું ખાધું.
કે એટલે બિચારા જોવા આવ્યો ને.
પિતા વીરા ભગત ને માતા હે. જય દાસારામ, જય દાસારામ, જય દાસારામ. સમાજ ખેલું દાસે તારા સતારે મારા.
અમારે દાસારામ એ મારે દાસે મળવાના જાજા કોડ બાલા ગામ હાલો ને, એવી બાલા ગામે જામી બીજ સંતો હાલો ને.
દામોદર વાલભાઈ ગઢવી, જાનકીબેન સગર અને એમની સાથે પધારેલા તમામ મંચસ્થ કલાકાર મિત્રોનું અત્રેથી દાસારામ પરિવાર વતી હાર્દિક અભિવાદન કરવામાં આવે છે, સ્વાગત કરવામાં આવે છે. અને તેમની સાથે જે સંગીતના સંગીત કલાવૃંદ અને સંગીતના આરાધક મિત્રો છે, બેન્જો ઉપર સંગત આપી રહ્યા છે જગદીશભાઈ ડાભી, તબલા ઉપર સંગત આપી રહ્યા છે પ્રયાગભાઈ વાઘેલા, એમની સાથે.
પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી જળ નાખતો જાજે રે. જો તને ગરીબોના ગીતડા ગાજે રે, તડપાની તું સાજડી થાજે. અને આથમતા સૂરજ ને તું તો ઉષાના ગીતો સંભળાવતો જાજે રે. જો તમને કંઈક મળ્યું હોય તો આપતા જાજો રે, જો કંઈક મળ્યું હોય તો આપતા જાજો. અને એવા જ આ જગ્યાના મહંત છે, સરળ સ્વભાવ, નમન કુટિલાઈ યથા, હાવ સરળ સ્વભાવ છે. આમાં ઘણી વાર તો ગોતવા પડે કે આમાં મહંત કોણ છે. હા, એવા અમારા પ્રશાંત બાપુ અને ભગવાનદાસ બાપુ બેયને એકવાર જોરદાર તાળીએથી વધાવો. હા, આપણા બધાયનું ગૌરવ કહેવાય, આપણા આ થાંભલા કહેવાય ભલા માણસ. એટલે થોડી જોગ માયાની વંદના કરી દુઆસનમાં આગળ ઉપર આપણે આ ટૂંકામાં ઘણો આનંદ કરીએ એટલા માટે તોય ધક માર મારી શાંતિ કરણ જગ ભરણ તું અનવો તો ઘડાણ ઘડાઈ ભવઘાટ ભવઘાટ ભવઘાટ. આ શાંતિ કરણ એક તો શાંતિકરણ, પાછું જગત રાખાનું ભરણ પોષણ કરણ અન ઘડણ ઘડાઈ ભવદાર.
આવી રીતે ઉતારવો પડે.
એથી નમીએ તને નારાયણી, એ બાડી વિશ્વ રૂપ વૈરા.
આ વિડીયો વ્લોગ ચાલુ હતો, બધું આવી ગયું. ના ના ના, આ બ્લોગમાં જ આવે. જો આવા કરે આયુષ, આયુષ આયુષ બીડ કર્યું ભાઈ. અને આ પબ્લિક
હા હા બાલાગા જય રાણા, જય વાછરા અનવો તો જય જય સોલંકી સરદાર, પણ જય જય દાદા કરણ તું એ અમારો જય જય જગન્નાથ. હા જગદીશભાઈ, વાહ સાગરદાનભાઈ, હા ચારણ.
કદાચ તો ઝૂમ થતું નથી ને.
પણ હોરઠ અમારી જગ જૂની, આ હોરઠ અમારી જગ જૂની અને અમારો ઘટ જૂનો કરનાર. હા પ્રસાદ બાપુ, પણ એમાં હાવજડા એમાં હાવજડા હેજળ પીએ, એ અમારા નમણા નર નર. જય દાસારા.
હાલો ભાઈ, અલવિદા, bye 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 bye. હવે ઘર ભેગા થઈ ગયા. એક તો દવા ચાલુ છે ને, ભીડ થાય બાકી
ખાન થઈ
કે નહીં.
ટાઢ પણ છે.
ભાગવા માંડીએ. મારે એક તો દવા ચાલુ છે, બાકી થાય ભીડ અને ઠારે બહુ છે ખતરનાક જો. અને વરી પાછું હે ને ક્યાંક મોંઘું પડશે ભાઈ, હમણાં હમણાં ભીડ થઈ ગયું એટલે આપણે ભાગા માંડીએ. જો પ્રોગ્રામ તો ચાલુ જ છે હજી. અને કદાચ પાછું મન થાય તો પાછું મોડેકથી આવવું આગળ, બરોબર ને?
તારા દાનિયા હજારા દરિયા હાલો કણું વાને લાડો રાણો મસી વાળા તાઈએ પોખારા રાજ્યની ધણી જોગ તારા દલ તારા હેમ સડ વાળા હાલે નગારી વગાડું ભૂરા ઉંદરા.
મારા લાગે ચોથારા હારે રમ કોક મારા બલ મારા એમ જોડી મારા હારે હસાર કમાલ ભૂરા હુંગળા. આપણે બોલીવુડમાં જાય તો રેપ સોંગ આવે છે. હા, એ આપણે સાંભળવાની મજા જ આવે.
જય વછરા જો ભાઈ, કઈ ઘટે જ નહીં. હાલ તો નહીં ભાઈ.
છે.
ઓ ચલો વારો ગોટો હોમ કા
અરે પતિ એક.
આમાંથી તો આવતા રહ્યો ઘરે. અત્યારે ઠાર બહુ પડે ને ત્યાં તો નથી રહ્યો, પછી અહીં ઘેરે આવતો રહ્યો. નાની નાના એવા જો ઘેરે તો બેઠા નાની નાના અને અહીં પોપીઓ વાટે. નાના ના તો હે ને પોપીઓ અને હું કહેવાય કે સફરજન ને કેટલું ઉપાડી આવે તો કરણને મજા નથી આવતી.
કરણ હાટું બધી લઈ આવ્યા કા?
દોઢ વાગે પોપિયો ખાવા આવો.
હા હા, જો દોઢ વાગ્યા દરિયા.
કેટલા વાગ્યા? દોઢ થયો રાતના.
ના, એ લાઈવ ચાલુ છે અહીંયા.
અને લાઈટ.
લાઈવમાં તો અત્યારે હું તો આવતો રહ્યો વહેલો, જરાક તબિયતને હું વળી પાછી વધારે બગડે, હમણાં દવા પીએ ને.
દોઢ લઈ દોઢ.
હમ તો
હા, દોઢ થઈ ગયો. આ રહ્યો ઘડિયાળ.
હા,
હા હા,
આમ બેઠો તો ગુંડા એટલે ખબર થઈ જાય ને કે બારે નહીં થયા હોય.
હું તો બારે નહીં ક્યાં હોય છે.
હું તો કહું,
લઈ લે, અમે પોપીઓ વાટીને આ બાજુ અહીંયા નાની ના શિવમ તો આ ઓલા ઘરમાં ઘોટ ઘોટાઈ ગયો, હુઈ ગયો.
એ તો બિસાડો આવીને જ હું પણ મારા ઓલામાં મેં માણા બોલો માં નવરી નહોતી તો એને કંઈ ખવડાવવાનું નહીં બિસાડાને.
એ.
એને કુબરા જેવી લાગે છે.
મને રમેશભાઈની છોકરી ગમે.
છોકરી મજા આવે.